સાહેબ વિદ્યાર્થીને કહેતા હતા કે આ કળિયુગના છોકરા છે એને સતયુગના બનાવવો હોય શું કરવું પડે? એક વિદ્યાર્થી કે તો એના ગળા દાબી દ્યો. ટ્રેનમાં ટીટી આવ્યા, એક દાદાને કે ટિકિટ, તો દાદાએ ટિકિટ આપી. તો જોઈને કે આ તો પ્લેટફોર્મની છે. તો કે મારે પ્લેટફોર્મ ઉપર જ ઉતરવું છે, મારે કાંઈ વચમાં કૂદકો નથી મારવો. ધરાર એકના બે નો છે. બોલો, તમને ખબર નથી પડતી, તને નથી ખબર પડતી. હા, વિદ્યાર્થીને શિક્ષકે પૂછ્યું એ કે મોટરસાયકલમાં કેટલા વ્હીલ હોય? તો કે 6 વ્હીલ. શિક્ષક મૂંઝાણા, કેમ 6 વ્હીલ? તો કે 2 સાયકલના 4 મોટરના. એક બેન બાજુવાળાને ઘેરે ગયા, બાજુવાળા બેનને કે તપેલું છે? તો એ બેન કે ના ના ટાટું છે. તો કે મીઠું છે? કે ના ના ખારું છે. તો કે તમારા પતિ જીવે કે જીવે છે ને મારાથી બીવે છે, તું ઉપર આવી.